નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આજે વાત કરીશું સંસદની, કારણ કે સંસદ આમ તો સમરાંગણ બન્યું હોય એવા દ્રશ્યો ક્યાંક સંસદમાં જોવા મળ્યા. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર જે બંને સદનો છે, ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા થઈ અને આ ચર્ચા થોડી ઉગ્ર બની ગઈ. છઠ્ઠા દિવસે સંસદ ઉગ્ર બન્યું, સંસદનો માહોલ ઉગ્ર બન્યો અને જે પક્ષ ને વિપક્ષ બંને આમને સામે આવે એવું કહીએ તો ખોટું નથી, કારણ કે રાહુલ ગાંધી જ્યારે ઊભા થયા ત્યારે એમણે ખેડૂતોનો મુદ્દો અને અગ્નિવીરથી માંડીને નીટની પેપર લીકનો મુદ્દો સંસદમાં ઉઠાવ્યો. સાથે જ રાહુલ ગાંધીએ નીટની પરીક્ષાનો મુદ્દો ઉઠાવીને ચર્ચા કરવાની માંગ કરી અને એની સાથે રાહુલ ગાંધી જે બોલ્યા એનો વિરોધ ખાસ તો સત્તા પક્ષ તરફથી કરવામાં આવ્યો. રાહુલ ગાંધીએ ભારત અહિંસાનો દેશ છે, ભાજપના લોકો હિન્દુ નથી, આ વાત કરી અને સાથે જ વડાપ્રધાન મોદીએ પણ બચાવ કર્યો અને એમણે વચ્ચેથી કહેવું પડ્યું કે સમગ્ર હિન્દુ સમુદાયને હિંસક કહેવું એ ગંભીર બાબત છે. વિપક્ષના નેતા બહુ ગંભીર બાબત કહી રહ્યા છે. ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ મોદી અને ભારતીય જનતા પાર્ટી આ બંને આખા હિન્દુ સમાજ નથી, એમણે આ વાત કરી. અમિત શાહે કહ્યું કે પોતાને હિન્દુ ગણાવતા લોકો જે લોકો છે, ખાસ તો જે રાહુલજીએ કહ્યું કે પોતાની જાતને જે હિન્દુ માને છે અથવા હિન્દુ ગણાવે છે એ લોકો આખો દિવસ હિંસા હિંસા અને હિંસાની વાતો કરે છે. અને સાથે જ એમણે એ પણ કહ્યું રાહુલ ગાંધીએ કે જે નીટની પરીક્ષા છે એમાં જે પેપર લીક થયા છે, પેપર લીકના મુદ્દા ઉઠવા જોઈએ. અત્યાર સુધી 70 પેપર લીક થયા છે અને નીટની ચર્ચા સંસદમાં થવી જોઈએ. જ્યારે હિન્દુઓની વાત કરવામાં આવી ત્યારે અમિત શાહે પણ એમ કહ્યું કે રાહુલ ગાંધી કહેવા માંગે છે કે દેશના કરોડો હિન્દુ હિંસક છે, એટલે રાહુલ ગાંધીએ કદાચ વળતો જવાબ આપ્યો કે પીએમ મોદીને ભાજપ આખો હિન્દુ સમાજ નથી. આ ચર્ચા ચાલી ત્યારે અમિત શાહે ક્યાંક જે પ્રતિપક્ષના નેતા છે માફી માંગે એવી વાત પણ સંસદમાં કરી અને સાથે ઇમરજન્સીને પણ યાદ કરી કે તેમણે ઇમરજન્સીમાં સમગ્ર દેશને ડરાવ્યો હતો. ત્યાં વચ્ચે રાહુલ ગાંધીને કોઈકે કહ્યું, જ્યારે ગુજરાતની વાત આવી એટલે રાહુલ ગાંધીએ જીએસટીની વાત કરી અને એમાં રાહુલ ગાંધીએ કહ્યું કે હું ગુજરાત ગયો ત્યારે ત્યાંના વેપારીઓ જોડે ચર્ચા થઈ હતી એટલે સંસદમાંથી એક અવાજ આવ્યો કે તમે ગુજરાત જવાના? ત્યારે રાહુલજીએ કહ્યું કે અમે ગુજરાત જવાના નહીં, આ વખતે અમે ગુજરાત જીતીને બતાવીશું, લખી લો, અમે ગુજરાત જીતવાના છીએ. આ વાત પણ કરી અને એ પછી તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા. ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રેસ કરી, જેપી નડ્ડાએ પણ પોતાના ટ્વીટમાં કહ્યું કે રાહુલના ભાષણમાં હિન્દુઓ માટે નફરત છે. આ બધી જ વાતો વચ્ચે જ્યારે સંસદ સમરાંગણ બની છે ત્યારે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા સંજીવ પંચોલી છે. સંજીવજી, આપનું પણ સ્વાગત છે. અને એક રાજકીય વિશ્લેષક તરીકે રાજેશ ઠાકર છે. રાજેશજી, આપનું સ્વાગત Lokmanchમાં. જી અશોકજી, ભાષણની શરૂઆત જે રાહુલજીએ કરી એમાં બંધારણની નકલ બતાવી, શપથ લેતા હતા એ વખતે પણ બંધારણની નકલ હાથમાં, જ્યારે અન્ય નેતાઓ કોંગ્રેસના હતા એમને પણ બંધારણની નકલ હાથમાં આપવામાં આવી હતી. દર વખતે બંધારણ હાથમાં લેવું અને આજે સંસદમાં જે રાહુલજીએ કહ્યું છે, ખાસ શું બંધારણને લઈને સાબિત કરવા માંગે છે રાહુલજી?
દિલીપભાઈ, સૌથી પહેલા તો આજે રાષ્ટ્રપતિ મહોદયાનું જે અભિભાષણ હતું અને એના ઉપર ચર્ચા અને એના ઉપર બહેસ પાર્લામેન્ટ એટલે લોકસભા અને સંસદ રાજ્યસભામાં થવાની છે, ચાલુ થઈ ગઈ છે.
હમ
હવે જે વાત છે બંધારણ કે સંવિધાનની, હકીકતમાં એ કોઈ નવી વાત નથી.
હમ
છેલ્લા 10 વર્ષથી સતત જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભાજપના આરએસએસ સમર્થિત આ સરકારે જે કામ કર્યું છે, તમે જોઈ શકો છો કે એક પછી એક તમામ પ્રકારની લોકતાંત્રિક સંસ્થાઓને કમજોર કરવામાં આવ્યું અને કમજોર કરીને એમને એકદમ એવી રીતે જે મજબૂત સંસ્થાઓ છે, દાખલા તરીકે સીબીઆઈ છે કે ઈડી છે, એનો જે ઉપયોગ કર્યો છે રાજકીય પોતાના હિતો માટે, એ આખો હિન્દુસ્તાન જાણે છે, આખો દેશ જાણે છે. અને જે રીતે તમે જોઈ શકો છો કે નોટબંધી, હવે નોટબંધી જે આવી એમાં ત્યાંના નાણાપ્રધાનને પણ ખબર નહોતી કે નોટબંધી આવી રહી છે, રિઝર્વ બેંકના ગવર્નરને ખબર નહોતી. નોટબંધીના કારણે દેશના કરોડો ખેડૂતો, દેશના કરોડો ગરીબો અને નિમ્ન મધ્યમ વર્ગને જે નુકસાન થયું છે, દેશના અર્થતંત્રને જે નુકસાન થયું છે, એ હજુ પણ આપણે વેઠવી રહ્યા છે. તો જે રીતે મોદી સાહેબ શાસન કરી રહ્યા હતા અને કરી રહ્યા છે, એમાં દરેક જગ્યા પર તાનાશાહી, સરમુખત્યારશાહી એ બિલકુલ ઉજગીને બહાર આવતી હતી. એટલે આના કારણે સંવિધાન ખતરામાં છે વસ્તુ ઊભી થઈ. આ પહેલી વાત નથી. તમે જાણો છો કે કર્ણાટકના પાર્લામેન્ટના મેમ્બર ભાજપના હેગડે સાહેબ અને લલનસિંહ ત્યાં બિહારની અંદર 3-4 ભાજપના નેતાઓ એમ કીધું કે અમને તમે આ વખતે 400 પાર આપો, પણ ભારતનું સંવિધાન બદલી નાખીશું. આ દેશના બંધારણને બદલવાની નેમ, ઈચ્છા, મહેચ્છા અંદરખાનેથી પહેલાથી જ હતી. એ નવો હિન્દુ રાષ્ટ્ર બનાવો.
પણ અશોકભાઈ, સંસદના રૂલ્સ હોય છે કે એમાં તમે કોઈ પોસ્ટર કે કોઈ પણ વસ્તુ તમે લઈ ન જઈ શકો અથવા દર્શાવી ન શકો. રાહુલજીએ ખાસ તો જે શિવજીનો ફોટો લઈને ગયા ને એને લઈને પણ અધ્યક્ષને ટકોર કરવી પડી, શાસક પક્ષે પણ એનો વિરોધ દર્શાવ્યો. તો શિવજીનો ફોટો લઈ જવાની ને બતાવવા પાછળની શું કારણ, કયા કયા પ્રકારની સ્ટ્રેટેજી છે આ?
રાહુલજીએ તો ક્લિયર કીધું ને, શ્રી ઓમ બિરલા સાહેબને એમ કીધું કે ભાઈ આ શિવજીની ફોટો બચાવવા ગેરકાયદેસર છે, તો તમે કહો મને, શિવ ભગવાન છે, શિવજી ભગવાનની ફોટો બતાવવા ગેરકાયદેસર નથી. અને એ શિવજી ભગવાન જે કહેતા હતા એ વાત એમને દરેક જગ્યાએ મૂકી છે કે ડરો મત ને ડરાવો મત. આ જે ડરાવવાની રાજનીતિ છે, જે પોલિટિક્સ ઓફ ભારતીય જનતા પાર્ટીની, આ ડરાવવા માટે રાજનીતિ આખા દેશમાં જે ચાલી છે, ગુજરાતમાં જે ચાલી છે, એની સામે એમનો વાંધો હતો. અને શિવ ભગવાન એમ કહેતા હતા કે કોઈનાથી ડરો મત ને કોઈનાથી ડરાવો મત. આ શંકર ભગવાનનું એલાન છે, પહેલાથી જ છે.
એટલે આ બાબત કોઈ નવી નથી. અને રાહુલ ગાંધીએ એ જ વાત, એ જ લાગણીને, એ જ આસ્થા વ્યક્ત કરી છે ત્યાં પાર્લામેન્ટમાં, લોકસભામાં. આમાં શું ખોટું હતું મને કહો? કશું ખોટું નહોતું.
નહીં, એટલે જે સાહેબ અમિત શાહ અને જે શાસક પક્ષ કહી રહ્યો છે ને કે રાહુલ ગાંધી કહેવા માંગે છે કે દેશના કરોડો હિન્દુ હિંસક છે, હિન્દુઓને હિંસક કયા તમે 140 કરોડ જનતાને, અને એમાં હિન્દુઓની વાત કરીએ તો હિન્દુઓને હિંસક કયા છે?
અને અમિત શાહ ખોટું બોલી રહ્યા છે અને અમિત શાહ તોડી મરોડીને લોકોના પેશ કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટ કીધું છે કે હિન્દુઓ ક્યારે હિંસા ફેલાવી શકે નહીં અને હિન્દુઓ ક્યારે નફરત ફેલાવી શકે નહીં. અને આ જે નરેન્દ્ર મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ ને આરએસએસ વાળા એમ કહે છે કે અમે હિન્દુ એટલે તમે સમગ્ર હિન્દુ સમાજના પ્રતિનિધિ નથી. એટલે એ હિન્દુ જે નફરત ફેલાવે છે, જે હિંસાની વાત કરે છે, એ હિન્દુ નથી એમ કીધું એમને. બધા સાંભળ્યું છે, તમે ને મેં બધા સાંભળ્યું છે, બધા હિન્દુ સમાજની વાત જ નથી કરી. પણ જે આજે ભાષણ હતું વિરોધ પક્ષના નેતા તરીકે, આખી સરકાર હચમચી ગઈ. દેશના લોકો જે સ્વાગત કર્યું છે ભાષણનું, મને પોતે કેટલા ફોનો આવ્યા કે આજે અમને પહેલી વાર રાહુલ ગાંધીને સાંભળ્યા અને અમને લાગ્યું કે આ દેશની અંદર કોઈ વિરોધ પક્ષ છે. વિરોધ પક્ષના નેતા તરીકે એમને એક એક વસ્તુ ઉપાડીને ત્યાં જે આખા આખા સરકારને ખુલ્લો પાડ્યો છે એ અભૂતપૂર્વ હતું. દાખલા તરીકે અગ્નિવીરની બાબત છે. હવે અગ્નિવીરની યોજના જયારે શરૂ કરવામાં આવી ત્યારે આર્મીના ઘણા લોકો એમ કીધેલું કે અમારાથી પૂછવામાં આવ્યું નથી, કોઈ ખબર નથી, કેબિનેટમાં મંજૂર કરવામાં આવ્યું નથી. આ અગ્નિવીર છે એ 4 વર્ષ માટે તમે યુવાનને મૂકો તો 4 વર્ષ માટે તમે બેરોજગાર કરી દો અને એને તમે શહીદનો દરજ્જો ના આપો, આ અપમાનની તો બીજું શું છે? એટલે શહીદ જે અગ્નિવીરની જે વાત કરી છે રાહુલ ગાંધીએ, આ દેશના લાખો કરોડો યુવાનોને દિલની વાત કરી છે, આર્મીના દિલની વાત કરી છે. આર્મી તૈયાર નથી આ બાબતમાં. એટલે આ બાબત છે અગ્નિવીરની એ બિલકુલ સ્પષ્ટ રીતે કે તમે આ વસ્તુને સમજો, તમે ન સમજો તો અમારી સરકાર આવશે તો અમે આ યોજનાને દૂર કરીશું. કારણ કે અગ્નિવીરમાં યુવાનો સાથે અન્યાય છે.
ચલો, ઓકે સંજીવજી, જે પ્રમાણે રાહુલજી અને પહેલી વાર ભારતીય જનતા પાર્ટી કે શાસક પક્ષે આટલી આક્રમકતા જોઈ છે, જે જે મુદ્દા ઉઠાવ્યા છે, અગ્નિવીરનો મુદ્દો હોય, નીટનો હોય કે ખેડૂતોના મુદ્દા હોય, આ મુદ્દા મણિપુરની વાત હોય, આ મુદ્દાની ચર્ચા તો થઈ શકે ને સંસદમાં, અને થવી જ જોઈએ એવું માનો છો કે કેમ સંજીવજી?
દિલીપભાઈ, આ દેશ માટે જે પણ પોઝિટિવ મુદ્દાઓ છે એની હંમેશા ચર્ચા થવી જોઈએ, પરંતુ રાહુલ ગાંધીએ આજે જે પોતાની હિન્દુત્વ વિરોધી માનસિકતા છે એ છતી કરી, સૌથી પહેલી વાત. પછી એમણે કહ્યું છે કે હિન્દુઓ આતંકવાદી છે, હિન્દુઓ હિંસા કરે છે, તો એ એક એકદમ એમને એક નેગેટિવ એપ્રોચ હતો કે પોતે હિન્દુ નથી એ એમને અંતર્મનથી ખબર છે અને એટલા માટે એમણે આ વાત કરી છે.
કેવી રીતે?
બીજું કે જેવી રીતે રાહુલ ગાંધી આજે જૂઠાણા બોલાવ્યા છે એવી રીતે મારા મિત્ર અશોકભાઈએ પણ ખૂબ જૂઠાણા બોલાવ્યા છે. એમણે એવું કહ્યું કે નોટબંધી અને જીએસટી પછી આ દેશનું અર્થતંત્ર ખાડે ગયું છે. તો મારે એમને જણાવવું છે કે માનનીય અશોકભાઈ, આ દેશનું અર્થતંત્ર તમારી જયારે સરકાર હતી ત્યારે 11મા, 12મા, 13મા ક્રમે હતી. અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દેશનું અર્થતંત્ર ચોથાથી પાંચમા સ્થાને છે. અને આવનારા
સંજીવભાઈ, ચર્ચાનો વિષય કહો છો ચોથા પાંચમા સ્થાને છે, 80 કરોડ લોકોને આપણે મફત અનાજ આપીએ છીએ. સંજીવભાઈ, 80 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ, આપણે કહીએ છીએ ચોથા પાંચમા સ્થાને છે. આ કેવી રીતે ચર્ચાનો વિષય, એની એ જવા દો. પણ વાત એ હતી કે એમણે એમ કહ્યું કે જે પોતાને નહીં, જે પોતે હિન્દુત્વની વાતો કરે છે.
એનો જવાબ છે દિલીપભાઈ મારી પાસે, એનો જવાબ છે. 80 કરોડ લોકોને આ દેશની જનતાને અનાજ એટલા માટે આપવામાં આવે છે કે જે ગરીબ બહાર નીકળે એમને ટેકો મળે.
સંજીવજી, મને સ્પષ્ટતા કરવા દો કે એમણે એમ કહ્યું કે જે લોકો, સંજીવજી, જે લોકો હિન્દુત્વની વાતો કરે છે, હિન્દુ હિન્દુ કરે છે, એ લોકો માટે એમણે કહ્યું છે. એમણે ભારતીય જનતા પાર્ટીની વાત કરી છે, 24 કલાક તો હિંસા હિંસા ને હિંસા કરે, હિંસાની વાતો કરે છે.
નહીં, એટલે એમણે જે વાત કરી છે બિલકુલ તદ્દન જૂઠાણું છે.
નફરત કરે છે.
આ દેશમાં એ હંમેશા બંધારણ લઈને ફરે છે અને બંધારણ બતાવે છે. તો આજે જે આંકડાઓ છે, આંકડાઓ આપની સમક્ષ,
ચૂંટણી દરમિયાન વડાપ્રધાનનું ભાષણ શું હતું? ચૂંટણી દરમિયાન વડાપ્રધાનનું ભાષણ પંચોલી
એક મિનિટ,
હું જે આંકડાઓ છે આપની સમક્ષ મૂકું છું.
સાહેબ તમે સાંભળો.
આ દેશના તંત્રને બદલવા માટે જવાહરલાલ નહેરુએ દેશના બંધારણને 16 વાર બદલ્યું છે.
હા,
ઇન્દિરા ગાંધીએ મિસાનો કાયદો લાવ્યા છે, બંધારણ સાથે ચેડા કર્યા હતા. 31 વાર ઇન્દિરા ગાંધીએ બંધારણ બદલ્યું છે. રાજીવ ગાંધીએ 11 વાર બંધારણ બદલ્યું છે. મનમોહનસિંહે 6 વાર બંધારણ બદલ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી
હવે બંધારણ બદલ્યું છે કે એમેન્ડમેન્ટ થયું છે એ તમે ક્લિયર કરો.
માટે બંધારણ બદલ્યું છે અને રામ મંદિર માટે બંધારણ બદલ્યું છે.
સંજીવભાઈ, બંધારણ બદલ્યું છે કે એમેન્ડમેન્ટ થયું છે એ ક્લિયર કરો પહેલા, કારણ કે શબ્દ શબ્દમાં બહુ ફરક છે.
એટલે કોઈ પણ કાયદામાં સુધારા થયા છે, એના મેં સંખ્યાઓ ગણાવી. એટલે જે રાહુલ ગાંધી લઈને ફરે છે ને, ઇન્દિરા ગાંધીએ આ દેશમાં મિસાનો કાયદો લાદવા માટે બંધારણને મારી પછોડી અને એની બહુમતી કાયદા પસાર કરાવ્યા.
સંજીવજી, માનો છો કે સંસદમાં મણિપુરની ચર્ચા થવી જોઈએ, નીટની ચર્ચા થવી જોઈએ, ખેડૂતોના મુદ્દે થવી જોઈએ, કાં તો પછી જે અત્યાચારો સ્ત્રીઓ પર થઈ રહ્યા છે આ મુદ્દે ચર્ચા સંસદમાં થવી જોઈએ જે નથી થતી?
દેશના દરેક પ્રશ્નો માટે સંસદમાં ચર્ચા થવી જોઈએ. અમને એવું હતું કે રાહુલ ગાંધી હવે જરા પરિપક્વ નેતા થયા હશે, પરંતુ અહીંયા પણ એમની નકારાત્મક ભૂમિકા અને એમની બાલિશતા, જે રીતે ઇલેક્શનમાં એમણે તુષ્ટિકરણની નીતિ અથવા તો લોલીપોપની નીતિથી રાજકારણ કરી અને ઉત્તર પ્રદેશમાં, મહારાષ્ટ્રમાં અને રાજસ્થાનમાં સીટો મેળવી છે, એ એમની માનસિકતા છતી થાય છે. અને વિપક્ષનો એક જે રોલ પ્લે કરવાનો છે, એ રોલ પ્લે કરવામાં એ ક્યાંક ગુનાઓ થયા છે. તમે જે પણ મુદ્દા કયા છે દેશના ભવિષ્ય માટે, દેશના સારા માટે, જે પણ પ્રશ્નોની ચર્ચા કરવી હોય, ભારતીય જનતા પાર્ટી હંમેશા એને આવકારે.
રાહુલજીની પરિપક્વતા આખા દેશે જોઈ.
બિલકુલ રાજેશભાઈ, જે પ્રમાણે ઓકે, હું આવું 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ અશોકજી, એક મિનિટ.
હે, આજે રાહુલજીની પરિપક્વતા આખા દેશે જોઈ આજે.
રાજેશભાઈ, જે પ્રમાણે સંસદના આજના જે દ્રશ્યો જોયા અને પક્ષ અને વિપક્ષ વચ્ચે જે શાબ્દિક ટપાટપી થઈ, શું માનવું છે વિપક્ષ તરીકે જે મુદ્દા ઉઠાવવામાં આવે કેટલા યોગ્ય છે? બીજી તરફ શાસક પક્ષે જે જવાબ આપ્યા એને લઈને આપનું શું માનવું છે રાજેશભાઈ?
જો.
હું હંમેશા એવું કહેતો આવ્યો છું કે સંસદ જે છે એ જનતાના હિતના પ્રશ્નોની ચર્ચા કરવા માટેની સૌથી મોટી પંચાયત છે.
હમ
અને આ પંચાયતની અંદર સરકાર જે છે એ પોતાના કામોને રજૂ કરે છે અને વિપક્ષ જે છે કામનું ઓડિટ કરી અને એના ઉપર જ્યાં જ્યાં ત્રુટીઓ રહી હોય એના ઉપર સવાલ ઉભા કરે છે.
હમ હમ
વિપક્ષના સવાલના જવાબ આપવાની જવાબદારી શાસક પક્ષની છે. આ સીધું આ જે મૂળ ભાવના છે સંસદની આ છે. પણ હવે ગરમાગરમી થવાની છે ખબર એટલા માટે હતી કે રાહુલ ગાંધી સંસદની બહાર કશું બોલતા હતા તોય સાંજ પડે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓ પ્રેસ કરીને જવાબ આપતા હતા. હવે વિપક્ષના નેતા પદ એમને મળ્યું છે એટલે સંસદની અંદર ઓફિશિયલી બોલવાના છે. એમનું જે બોલે છે પહેલા જેમ રેકોર્ડમાંથી રદ કરી દીધું હતું એ પરિસ્થિતિ હવે થવાની નથી. એટલે હવે સીધી જે ફાઇટ છે એ વડાપ્રધાન અને વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીની વચ્ચેની ફાઇટ છે. અને એટલે સ્વાભાવિક છે બંને તરફથી પોતપોતાના નેતાઓ છે એના સમર્થનની અંદર બીજી બધી વાતો થાય. આજે તમે ચર્ચા જુઓ તો ચર્ચાની અંદર રાષ્ટ્રપતિનું જે ભાષણ હતું, શપથવિધિ હતી, એ દરમિયાન પણ નીટની ચર્ચા કરવાની વાત કરી હતી અને અધ્યક્ષે વાતને સ્વીકારી કે ભાઈ તમારી જે વાત છે માત્ર 2 મિનિટ માટે નહીં, 2 કલાક માટે એની ચર્ચા થાય એની જવાબદારી હું લઉં છું, એવું અધ્યક્ષ ઓમ બિરલાએ પોતે ડાયસ ઉપરથી કીધેલું હતું. અને એટલે જે નીટનો મુદ્દો જે છે એ ત્યાં આગળ ચર્ચ્યો છે, કારણ કે સંસદમાં ચર્ચા તો ક્યાં ચર્ચા છે, એની અંદર શું થયું છે, કોણ એના માટેના જવાબદાર લોકો છે, એની જે જવાબ છે સરકાર જ્યાં સુધી આપે નહીં ત્યાં સુધી લોકો સુધી એ વાત પહોંચે નહીં. એટલે નીટનો મુદ્દો ત્યાં આગળ સાંકળ્યો છે. બીજી મૂળ વાત એ છે કે સંવિધાન બદલવું, સંવિધાન બદલવા પાછળનું મૂળ કારણ આરક્ષણ બદલવું, આરક્ષણ વિરોધી સરકાર આ એક નેરેટિવ ઉભો કરી અને વિપક્ષ ચૂંટણી લડ્યો અને એની અંદર એમને પાછલી ચૂંટણી કરતા વધારે સફળતા મળીને ભારતીય જનતા પાર્ટી અલ્પમતમાં ગઈ, એનડીએ બહુમતમાં ગયો. હવે આ જે પરિસ્થિતિ છે એના ઉપરથી એક વસ્તુ વિપક્ષને કોન્ફિડન્સ એવો આવ્યો છે કે આ હિન્દુ મુસલમાન વાળો મુદ્દો જે છે એ હવે પ્રજા માટે બહુ મહત્વનો મુદ્દો રહ્યો નથી. અને એટલા માટે જે હિન્દુ વોટ બેંક ભારતીય જનતા પાર્ટીની હતી, એમાં ખાસ કરીને ઉત્તર પ્રદેશની હિન્દુ વોટ બેંક જે ખસી આ આરક્ષણના નામે, એ જાતિગત આખી ચૂંટણી ત્યાં આગળ બની અને એ જે નેરેટિવ ઉભો થયો છે એને આગળ લઈ જવા માટેની એક કોશિશ છે કે ભાઈ આજે તમે જે તમારું જે હિન્દુત્વ છે, હિન્દુત્વની તમારી વ્યાખ્યા છે, એમને શબ્દ વાપર્યો છે પોલિટિકલ હિન્દુ.
હમ હમ
પોલિટિકલ હિન્દુ એટલે વોટ માટે જેને તમે હિન્દુ માનતા હોય એવા લોકો. બીજું એમણે એ સ્પષ્ટ કર્યું કે ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ એટલે હિન્દુ નહીં.
હિન્દુ એ સ્વાભાવિક છે કે સહિષ્ણુ છે, હિંસામાં માનતો નથી, એ બધી વાત. એની સાથે શિવજીનો ફોટો લઈને આવ્યા. તમે સમજો કે આની જગ્યાએ રામનો ફોટો લઈને ભારતીય જનતા પાર્ટીના કોઈ સંસદ સભ્ય આવ્યા હોય અને વિપક્ષ તરીકે એમ કહેવાયું હોય કે ભાઈ આ ગેરકાયદેસર છે, તો રામ વિરોધી ચિતરાઈ જાય કે ના ચિતરાઈ જાય?
બિલકુલ.
આજનો જ ઉપયોગ કર્યો છે રાહુલ ગાંધીએ. એ શિવનો ફોટો લઈને આવ્યો, ત્યાંથી કોઈ એવું તો ના કહી શકે કે ભાઈ ના, શિવના ફોટાને બહાર કાઢો સંસદમાંથી. એટલે એમણે કીધું શું આ ગેરકાયદેસર છે? જે બોલાય તો ત્યાંથી એક નેરેટિવ ઊભું થાય. મૂળ વસ્તુ એ છે કે પોલિટિકલ એજન્ડા પોતપોતાના સેટ કરવા માટે સંસદ જે છે એનો ઉપયોગ થતો હોય છે, અને આ વખતે વિપક્ષ ગઈ વખત કરતા થોડો વધારે મજબૂત થઈને આવ્યો છે, અને એટલા માટે વિપક્ષ જે છે એ થોડોક આક્રમક ક્રીઝની બહાર જઈને રમવાની કોશિશ કરી રહ્યો છે.
હમ
બીજું વાત એ છે કે અગ્નિવીરનો મુદ્દો લો તો અગ્નિવીરના મુદ્દે નીતિશ કુમારનું વલણ ભારતીય જનતા પાર્ટી કરતા જુદું છે, એટલે રાષ્ટ્રપતિના અભિભાષણમાં અગ્નિવીર મુદ્દો તમને સાંભળવા મળ્યો નહીં હોય. ભારતીય જનતા પાર્ટીના મૂળ એજન્ડાના ત્રણ જે મુદ્દા છે એ રાષ્ટ્રપતિના અભિભાષણમાં નથી, અને એનાથી વિપક્ષને એક સમજણ પડી છે કે અત્યારે સત્તા પક્ષ થોડોક બેકફૂટ ઉપર છે, કારણ કે એના સાથી પક્ષોની આઈડિયોલોજી સાથે અમુક વાતો મેચ થતી નથી. અને ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, બિહાર આ રાજ્યોની અંદર અગ્નિવીરનો મુદ્દો ચૂંટણી દરમિયાન પણ બહુ મોટો બન્યો હતો અને એટલા માટે અગ્નિવીરનો મુદ્દો લીધો છે.
હમ
બીજો સ્ટુડન્ટનો મુદ્દો એટલા માટે ઉભો કરે છે કે નીટ એ દેશની અંદર ડોક્ટરો આપવા માટેની આખી પ્રક્રિયા છે અને એની અંદર આટલા મોટા વ્યાપક પ્રમાણમાં પહેલી વખત એવું થયું છે કે વ્યાપક પ્રમાણની અંદર એની અંદર ગેરરીતિઓ થઈ, એમાં જે ખાનગી એજન્સીઓને કામ સોંપવામાં આવ્યું, ખાનગી એજન્સીઓએ બિલકુલ એમ કે નફટાઈની જેમ ચારે બાજુ જે છે એ એનું આખો બંટાધાર કરી દીધો. ઉત્તર પ્રદેશમાં જે પેપર લીક થયું એના તારે પાછા ગુજરાતની એજ્યુ સોલ્યુશન કંપની સાથે જોડાયા, એનો જે માલિક છે અમેરિકા ફરાર થઈ ગયો. એટલે આ બધા જે તાજા મુદ્દા છે ચૂંટણી પછી તરત બનેલા, એ મુદ્દાઓની ચર્ચા સ્વાભાવિક છે કે સંસદની અંદર એ લોકો કરે ને સરકાર પાસે એનો જવાબ બાદ.
હમ
પણ મૂળ વસ્તુ એ છે કે ક્યારે એ મુદ્દા ઉપર ચર્ચા થવાનો મતલબ ચર્ચા આવી રીતે ડાયવર્ટ થઈ જાય છે કે તમે હિન્દુ વિરોધી છો, પેલા કે તમે મુસ્લિમ વિરોધી છો, પેલા કે તમે માફી માંગો, પેલા કે હું માફી નહીં માંગુ.
બિલકુલ. ઓકે, એટલે મૂળ મુદ્દાની જે ચર્ચા થવી હોય, થવી જોઈએ એ રાજેશજી, બિલકુલ
એની અંદર બહુ બધો સમય એક્ઝેક્ટલી ગંભીર ચર્ચા થવી જોઈએ.
એ થતી નથી.
વિપક્ષ જેટલા પણ સવાલ ઉભા કરે એના પોઈન્ટ ટુ પોઈન્ટ શાસક પક્ષમાંથી જવાબ આપે. આ ડિબેટ માટેની ફોરમ છે, એની અંદર આ તૂતુ મેમે થાય છે, એની અંદર કોઈનો લાભ થતો નથી, માત્ર પોલિટિકલ એજન્ડા સેટ થાય છે.
ચલો, બિલકુલ. એટલે અશોકભાઈ, જે ક્યાંક વાત હતી કે રાહુલજીએ ગુજરાતની પણ વાત કરી કે ગુજરાતના વેપારીઓને હું મળ્યો ને એમણે કહ્યું કે જીએસટી ને લઈને મુશ્કેલી છે, એટલે કોઈએ કોમેન્ટ કરી કે ગુજરાત જવાનું છે, ત્યારે એમણે એમ કહ્યું કે ગુજરાત અમે આ વખતે જીતીને બતાવીશું, લખી લો. આ ક્યારની વાત છે? કઈ કઈ ચૂંટણીઓ જીતવાની વાત છે? રાહુલજી પંચાયતની ચૂંટણીઓની વાત કરી રહ્યા છે કે બીજી કોઈ?
જે કોઈ ચૂંટણી આવશે, પંચાયતની આવે, તાલુકાની આવે, જેની ચૂંટણી આવે, ચૂંટણી બાબતમાં હવે કમર કસીને કોંગ્રેસ સાચી વાત લોકો વચ્ચે લઈ જશે.
રાહુલજી ઇન્ટરેસ્ટ લેશે પંચાયતની, નગરપાલિકાની એની એ ચૂંટણીઓમાં? એમને ખબર હશે?
બિલકુલ લેશે, શા માટે નહીં લે? લેવાના છે, કેમ ના લે? લેશે. પોતે જયારે કહી રહ્યા હોય લોકસભાની અંદર કે આગામી ચૂંટણીઓ ઇન્ડિયા ગઠબંધન જીતશે, એમને એમ કીધું ઇન્ડિયા ગઠબંધન જીતવાનું છે. અને હકીકતમાં તમે જોઈ શકો છો કે જે રીતે ગુજરાતની સરકાર પણ ચાલી રહી છે, કદમ કદમ ઉપર, પગલે પગલે ઉપર ત્યાં ભ્રષ્ટાચાર છે. ત્યાં અહીંયા ગુજરાતની અંદર કોઈ એવી જગ્યા નથી કે ભ્રષ્ટાચાર નથી. આ મ્યુનિસિપલ કોર્પોરેશન, એક વરસાદ પડે અને ગડ્ઢાઓ ખાડાઓ ચારે બાજુ થઈ જાય અને પાણીઓ ભરાઈ જાય. દર વર્ષે આ ચર્ચા ચાલે છે.
ચલો, એ તો ચોમાસાની વાત છે, પણ સંસદ સુચારુ ચાલે એના માટે વિપક્ષની પણ જવાબદારી છે. શું કોંગ્રેસ કે વિપક્ષ એવી ખાતરી આપી શકે છે કે આવનારા દિવસોમાં અમે પ્રશ્નો ઉઠાવીશું ને એનો જવાબ સાંભળવા પણ અમે બેસીશું, અમારી પર આક્ષેપ થશે તોય અમે સાંભળીશું, સંસદનો બહિષ્કાર નહીં કરીએ? કે પછી આટલી વાત કરીને કાલથી રણનીતિ એવી કે સંસદનો બહિષ્કાર, હોબાળો, કરોડો રૂપિયા પ્રજાના પાણીમાં?
વિપક્ષ પોતાની ભૂમિકા અદા કરવા માંગે છે ને પોતાની ભૂમિકા અદા કરશે બહુ મજબૂતાઈ સાથે, આક્રમક રીતે લોકોના પ્રશ્નો જે છે અને સરકારની નિષ્ફળતા છે એ અંગે વિરોધ પક્ષ બોલવાના છે. રાહુલ ગાંધી ઓપોઝિશન લીડર છે એટલે સ્વાભાવિક રીતે એમને સૌથી વધુ બોલવાનું છે અને સૌથી પહેલા એમને બોલવાનું છે અને સૌથી આક્રમક રીતે એમને રજૂઆત કરવાની છે. પણ સવાલ આ છે કે પાર્લામેન્ટ ચાલે કે ના ચાલે એની સૌથી પહેલા પ્રાથમિક જવાબદારી સત્તાધારી પક્ષની હોય છે. જો કોઈ પક્ષ સત્તા ઉપર હોય એ પક્ષની જવાબદારી હોય છે કે પાર્લામેન્ટ બરાબર ચાલે. અને જ્યારે જ્યારે પાર્લામેન્ટ શરૂ થાય છે, બધા પક્ષોની મિટિંગ થાય છે અને એની અંદર ચર્ચા થાય છે કયા મુદ્દા ઉપર વાતચીત થશે ને કઈ રીતે બધા વ્યવહાર કરશે, આ બધી વસ્તુ થતી હોય છે. છતાં પણ જ્યારે પાર્લામેન્ટ શરૂ થાય છે તો કઈ રીતે સત્તાધારી પક્ષ પોતાનો વ્યવહાર કરે છે એના ઉપર સૌથી મોટો આધાર રહે છે. અને વિરોધ પક્ષ તરીકે ઇન્ડિયા ગઠબંધન બહુ મજબૂત છે. 234 થી વધુ આજે લોકસભાના અને રાજ્યસભાના લોકસભાના સભ્યો અત્યારે ઇન્ડિયા ગઠબંધન સાથે છે, એટલે બહુ મજબૂત વિરોધ પક્ષ તરીકે કામ કરશે.
ઓકે સંજીવભાઈ, બિલકુલ.
અને બહિષ્કાર જો પોતે કરશે પોતાને નુકસાન છે. એટલે એવી
સંજીવભાઈ, જે ખાસ અગ્નિવીરની યોજના છે યુઝ એન્ડ થ્રો વાળી છે, એને શહીદ ગણવામાં નથી આવતા. એ જે અગ્નિવીર યોજનામાં જે સામેલ છે 4 વર્ષ બાદ બેકાર બની જાય છે. લાગતું નથી કે તમારે મજબૂર થઈને આ બાબતમાં વિચારવું પડશે, જેમ મજબૂર થઈને ગૃહમંત્રી અમિત શાહ મણિપુર મામલે બોલ્યા, એક્શન આવ્યા, એમ આવનારા દિવસોમાં હવે મજબૂત વિપક્ષ જોઈને 10 વર્ષથી તમને આ ટેવ નથી આક્રમક સાંભળવાની કે આ પ્રશ્નો ઉઠાવવાની છે સંસદમાં, એનો સામનો કરવા તમારે મજબૂર થવું પડશે અને આની ચર્ચા પણ સંસદમાં થવી જોઈએ. વિપક્ષ તમને સવાલ કરે, જવાબ આપવા માટે તમે બંધાયેલા છો. હિન્દુત્વના મુદ્દા પર ક્યાં લઈ જાઓ છો કે આ હિન્દુઓનું અપમાન છે?
દિલીપભાઈ, હિન્દુઓનું અપમાન થયું છે એ બિલકુલ નિર્વિવાદ વાત છે. જ્યારે વાત તમે અગ્નિવીરની કરી છે તો 1 કરોડ રૂપિયા અગ્નિવીર યોજનામાં મળતા હોય છે કુલ્લે, અને જે લોકો એમની શ્રેષ્ઠતા પુરવાર કરે છે એમને ફરીથી એમાં એમની નિમણૂક પણ થતી હોય છે. પણ આવનારા દિવસોમાં સરકાર જે પણ શ્રેષ્ઠ હશે એ કરવાનો પ્રયત્ન કરશે.
બિલકુલ રાજેશજી, હવે વાત એ છે કે આખરે શું કહેશો કે એક મજબૂત વિપક્ષ દેશને મળ્યો છે એવી ક્યાંક પ્રતીતિ કરાવવાની કોશિશ વિપક્ષ કરી રહ્યું છે? આક્રમક અંદાજમાં રાહુલ ગાંધી જોવા મળી રહ્યા છે. એમણે જે જે મુદ્દા ઉઠાવ્યા, અગ્નિવીર હોય કે નીટ હોય કે ખેડૂતો હોય કે મણિપુર હોય, શું વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીનો આ જે આખો એક આક્રમક અંદાજ સફળ કહી શકાય? અને બીજું, એને લઈને દેશને કે પ્રજાને કોઈ ફાયદો થઈ રહ્યો છે લોકશાહીમાં?
દેખો, સફળતા અસફળતા કોઈ વ્યક્તિગત કે પક્ષની છે તો લોકો નક્કી કરતા હોય છે, પણ મૂળ વિષય એ છે કે માત્ર સંસદ એ વિપક્ષની જગ્યા નથી, સડક પણ વિપક્ષની જગ્યા છે.
હમ
તમે જે રીતે ચૂંટણી લડો છો, ચૂંટણીની અંદર ગામે ગામ લોકો સુધી પહોંચો છો, એવી રીતે સંસદની બહાર પણ આ બધા જ પ્રશ્નો લઈ અને તમે પ્રજા સુધી સતત જાઓ, લોકોની સાથે સંવાદ કરો અને પ્રજામત અત્યારે તમારી પાસે જે થયો છે એના કરતા વધારે પ્રજામત તમારી તરફ આવે ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ કે એ રણનીતિ સફળ થઈ જાય. જેમ ભારત જોડો યાત્રા નીકળી એ વખતે ટીકાઓ થતી હતી, આલોચના થતી હતી, બીજું બધું પણ હતું. એમની ન્યાય યાત્રા વખતે પણ એ વાત હતી. 15 વર્ષ સુધી ઘણી બધી ચૂંટણીઓ હાર્યા પછી પણ એમણે મેદાન નહીં છોડ્યું, એ લડ્યા કર્યા. કોંગ્રેસની અંદરથી બહુ બધા મોટા નેતાઓ નીકળી ગયા, 22-23 મોટા નેતાઓ એ જતા રહ્યા, દરેક જગ્યાએ સંગઠનની શું સ્થિતિ હતી, તે છતાં એમણે એક કમાન સંભાળીને પ્રયત્ન કર્યો કે પાર્ટી ક્યાંક ને ક્યાંક જીવતી રહે અને એના કારણે આ પાર્ટીને એક ઓક્સિજન મળ્યો છે. હવે વિષય એ છે કે હવે સદનનો અને સડકનો બંનેનો ઉપયોગ કરી અને એ પાર્ટીને વધારે મજબૂત, હવે મહારાષ્ટ્રની અંદર ચૂંટણી આવશે, આ વર્ષની અંદર હરિયાણામાં ચૂંટણી આવશે, આવતા વર્ષની શરૂઆતમાં બિહારની અંદર ચૂંટણી આવશે. 3 મોટા રાજ્યો છે જ્યાં ચૂંટણી આવવા છે, એમાં પરફોર્મન્સ શું થાય છે. એટલે એક વખત તમે વિપક્ષના નેતા બની ગયા છો, ભાષણ પણ દમદાર થયું છે, પણ માત્ર ભાષણથી જ આ વખતે બહુ સારા ભાષણ કરનારા લોકો ચૂંટણીઓ હારી ગયા છે. પણ કહેવાનો મતલબ એ છે કે તમે પ્રજાને તમારા વાત સાથે સંમત કરતા થાઓ ત્યારે સફળતા કે અસફળતા નક્કી થતી હોય છે.
હમ
પણ આપણે કાયમ કહેતા હતા કે લોકતંત્ર માટે સાવ અહીંયા ગુજરાતમાં છે એવી સ્થિતિ ના હોવી જોઈએ. વિપક્ષ જે છે થોડો કેટલો મજબૂત હોવો જોઈએ કે જેનું દબાણ જે છે એ શાસક પક્ષ ઉપર રહે અને એના કારણે જ લોકતંત્ર છે.
હમ
આ તો ઓડિટ એન્ડ ચેકની પ્રક્રિયા છે અને એટલા માટે લોકતંત્ર માટે આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે વિપક્ષ હંમેશા મજબૂત હોવો જોઈએ.
હમ
બાકી વખતની જે 2 અને 400ની સ્થિતિ હતી એ પણ ઠીક નહોતી અને જે ઇમરજન્સીની વાત કરે છે, ઇમરજન્સી પણ સતત વિજયો પછી આવેલા સત્તાકીય અહંકારમાંથી જ ઇમરજન્સી આવી. એટલે ક્યાંક ને ક્યાંક આ ચેક બેલેન્સ હોવું જોઈએ.
બિલકુલ. હમ
જે પણ શાસકમાં બેઠા હોય, વિપક્ષમાં જે નેતાઓ છે એમને પ્રજામત છે એ એના માથે સર્વોપરી પરી રહેવો જોઈએ અને એટલા માટે એટલા પૂરતું આપણે એવું સમજી શકીએ.
ઓકે.
પણ સફળતા અસફળતા જે છે એ તો પછી પ્રજા નક્કી કરતી હોય છે.
બિલકુલ. અને આપણે કહ્યું એમ કે સડકમાં તો છે, સંસદમાં તો ચર્ચા છે, પણ સડક સુધી આ ચર્ચાને લોકો વચ્ચે લઈ જવી પડે. અને ખાસ અશોક પંજાબીએ કહ્યું કે 10 વર્ષથી જે કામ કર્યું છે, લોકતાંત્રિક સંસ્થાઓ છે, સીબીઆઈ, ઈડી અને IT નો દુરુપયોગ કર્યો છે. નોટબંધીને લઈને કોઈને ખબર નહોતી, પ્રધાનમંત્રી અચાનક જાહેર કરી દીધી. અશોકભાઈએ એ પણ કહ્યું કે હિન્દુઓ નફરત હિંસા ફેલાવી શકે નહીં. રાહુલજીએ હિન્દુઓને આ નફરત ફેલાવનાર કે હિંસા કરનાર નથી કહ્યા અને તમે પ્રતિનિધિ નથી હિન્દુ સમાજના કે જેથી તમે આમ કહી શકો. સંજીવ પંચોલીએ સારી વાત કરી કે હિન્દુત્વ વિરોધી જે માનસિકતા છે એ એમનું એવું કેવું છે કે વિપક્ષની ક્ષતિ થઈ રહી છે, નકારાત્મક ભૂમિકા અને રાહુલજીની બાલિશતા સામે આવી છે. સંજીવજીએ કહ્યું વિપક્ષના રોલમાં રાહુલજી ઉણા ઉતરી રહ્યા છે અને હિન્દુઓનું અપમાન કર્યું છે. રાજેશભાઈએ કહ્યું એમ કે સંસદ જનતાના પ્રશ્નોને લઈને એની હિતની ચર્ચા થવી જોઈએ, એની એક પંચાયત છે. વિપક્ષ સવાલ કરે તો જે શાસક છે એને જવાબ આપવા જોઈએ અને સીધી ફાઇટ ક્યાંક દેખાઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્સિસ રાહુલ ગાંધીની. અને બંનેની વાત કરીએ, એમણે ભાજપ કોંગ્રેસ બંનેની, કે પોતાના પોલિટિકલ એજન્ડા જે રજૂ કરવા માટે અથવા એજન્ડા સેટ કરવા માટે સંસદનો ઉપયોગ કરી રહ્યા છે. વિપક્ષ ક્યાંક ક્રીઝની બહાર જઈને રમી રહ્યું છે, એ પણ જોવાનું કે ક્યાંક ક્રીઝની બહાર જતા ક્યાંક તેઓ આઉટ થાય તો નવાઈ નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ ને અપેક્ષા રાખીએ કે લોકશાહીમાં જ્યારે હવે વિપક્ષ મજબૂત થયો છે તો વિપક્ષ પ્રજાના પ્રશ્નો ઉઠાવે અને શાસક એનો જવાબ આપે અને દેશની અને દેશવાસીઓની પ્રગતિ થાય. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, સંજીવ પંચોલી, રાજેશ ઠાકર ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ તો સંસદનો છઠ્ઠો દિવસ હતો, હજુ સંસદ ચાલવાની છે, એટલે કયા મુદ્દાઓ વિપક્ષ ઉઠાવે છે અને શાસક કેવી રીતે એનો જવાબ આપે છે એની પર નજર રહેશે. જોતા રહો gujarat news. નમસ્કાર.